અંકલેશ્વરની ચૌટા બજાર ખાતે આવેલ મુખ્ય શાળા નંબર 3 ખાતે નિવૃત્ત પોલીસ અધિકારી મોહમ્મદ અલી શેખના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગર શિક્ષક સમિતિના ચેરમેન ગણેશ અગ્રવાલ સહિત શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર ગોયા બજાર ખાતે આવેલ મુખ્ય શાળા નંબર 1 ખાતે શિક્ષણ સમિતિના સભ્ય સંદીપ જે પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. કન્યા શાળા 1 ખાતે શિક્ષણ સમિતિના સભ્ય ખાતે ધર્મેશ રાણાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વરની એમટીએમ ગર્લ્સ અને જીનવાલા હાઈસ્કૂલ ખાતે 78માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી હતી. નગર માધ્યમિક શિક્ષણ સમિતિના ચેરમેન વિરલબેન મકવાણાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ અવસરે પાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, પાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ સહિતના સભ્યો અને શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ખરોડ પબ્લિક સ્કૂલ ખાતે 78માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી હતી. એમટી મહેતાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ અવસરે ડોક્ટર અંજલિ કુલશ્રેષ્ઠા, બીએડ કોલેજના આચાર્ય ડોક્ટર ઇન્તેખાબ અંસારી સહિત આગેવાનો અને શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.